આશ્રમમાં. હા, એટલે પછી સુશીલાએ કીધું કે નાથ, હું હાથ જોડીને તમને કહું છું, જો તમારા માટે નહીં, મારા માટે નહીં, પણ આપણા નાના નાના બાળકો છે, એ ભૂખે રહે છે, રાત્રે સૂવે છે ને ત્યારે દૂધ માંગે છે ને તો હું એમને પાણી આપું છું ને એમને સુવડાવું છું. પ્રભુ, આજે 5-5 દિવસનો સમય જતો રહ્યો છે, આપણા બાળકોએ મોઢામાં અન્ન નથી મૂક્યું, દૂધ નથી પીધું બાળકોએ, હું એમને ક્યાં સુધી સમજાવીશ? હા, તમે અંકિંચન છો, તમે માંગતા નથી એ વાત સાચી છે કે માંગવું એટલે મરી જવા બરાબર, પણ હવે તમારું નહીં, મારું નહીં, બાળકોને તો જુઓ. આમ સુશીલાએ પોતાના પતિને પ્રાર્થના કરી છે. સુદામાએ વિચાર કર્યો કે વાત તો બરાબર છે, અને જો દ્વારિકાના નાથ જેવો તમારો ભાઈબંધ હોય ને તો બધા એની પાસે કંઈક ને કંઈક માંગવા જાય છે, તો તમે જઈને તમારા બાળકો માટે તો કંઈક માંગી લાવો. સુદામાએ ના કહી છે કે માંગુ ના. કહેવાય કે બ્રાહ્મણ કદી દરિદ્ર હોતા જ નથી. હા, બ્રાહ્મણની દરિદ્રતા પૈસા સાથે બ્રાહ્મણને કોઈ નિસ્બત હોતી જ નથી. એની તો સરસ્વતી જેવી હોય. બ્રાહ્મણનું હથિયાર જ, એ કોઈ દિવસ હથિયાર ના પકડે બ્રાહ્મણ, અને જ્યારે પકડે ત્યારે એનો હથિયાર એની સરસ્વતી, એની વાચા, એના આ વચન નીકળે, જા આમ થશે, અને આમ પાણી લઈને છાંટે ને એટલે ભૂદેવ તમને કે એ થાય. એ બ્રાહ્મણ, હા, એ ભૂદેવ કોઈ દિવસ દરિદ્ર ન હોય. તમને જે આશીર્વાદ આપે ને તમારા ઘરે મહેલને અઢળક સંપત્તિના ભંડાર થતા હોય ભૂદેવના આશીર્વાદથી, એ બ્રાહ્મણ કોઈ દિવસ ગરીબ હોય? આ સુદામાએ ના પાડી છે ત્યારે આ સુશીલા બહુ સમજદાર છે. એમણે કીધું છે કે જો તમે જઈને કશું માંગશો નહીં, જવાનું જઈને તમારે કશું નહીં કરવાનું, તમારા આટલા વર્ષના મિત્ર છે, જઈને એકવાર મિત્રતા જોઈ તો આવો, તમારા મિત્રને મળી તો આવો, તમને જોઈને ખુશ થઈ જશે, જોજો. હા, એમને પણ આનંદ થશે દ્વારિકાના નાથને કે મારો ભાઈબંધ આવ્યો. આ તો તમારી ફરજ બને ને કે આટલા વર્ષે તમે દ્વારિકાના નાથને મળવા જાઓ, આટલી તો તમારી ફરજ બને કે નહીં? સુદામાને એમની પત્ની સમજાવી રહ્યા છે અને સુદામાએ વિચાર કર્યો છે કે હા ચાલ ને મળી આવું, એક આંટો મારી આવું. હા, સુદામાના શરીર પર જે ધોતી પહેરી છે ને એની પર ઉપવસ્ત્રની વ્યવસ્થા નથી. સુદામાની જે ધોતી પહેરી છે ને એમાં એટલા થીગડા લાગેલા છે કે ખબર ન પડે કે આ ધોતી અસલમાં કયા રંગની હતી ને કયા કપડાની હતી, એ થીગડા લાગેલા છે. સુશીલાએ જે સાડી પહેરી છે ને એ સાડીનો રંગ ખબર નથી પડતી, એવી જૂની સાડી છે. ને આ ફાટેલી સાડી છે ને એ સુદામાને કીધું કે તમે જાઓ, એટલે સુદામા તો લાકડી લઈને ઊભા થઈ ગયા ને આમ વાંકા વાંકા વિચાર કરવા માંડ્યા કે હું જાઉં દ્વારિકા. ત્યાં પાછા પોતાના પતિને ઊભા રાખ્યા છે, સ્વામી થોડી વાર ઊભા રહો.
મારે તમારું કામ છે. એટલે સુદામાએ પાછળ વળીને પૂછ્યું, સુશીલા શું કામ છે? એટલે સુશીલાએ એમ કીધું કે ભાઈબંધને મળવા જઈએ ને તો ખાલી હાથે ના જવાય, કંઈક લેતા જજો. તે કે શું લઈ જાઉં, મારી પાસે તો કશું નથી, હાથ પગને હૈયું. સુદામાએ વિચાર કર્યો કે હું કેવી રીતે મળવા જઉં મારા ભાઈબંધને? એ તો રાજા ધીરાજ, દ્વારિકાનો રાજા, હા, એનો વૈભવ કેવો, સોનાની નગરી વાળો, હું ત્યાં જઉં અને કંઈ ના લઈ જાઉં તો જવાય? એ પાછા બેસી ગયા છે. પાછા બેઠા છે એટલે એની પત્નીએ કીધું છે કે સ્વામી તમે ચિંતા ના કરશો, હું થોડીક વ્યવસ્થા કરી આપું તમને કશું લઈ જવા માટે, એની ભેટ માટે. હા, અને પછી એ સુશીલા છે ને પડોશમાં ગઈ, એની બહેનપણીઓ હતી આવી, કાંતાબેન જેવી, માયાબેન જેવી, હા, આવી બધી બહેનો જેવી બહેનપણીઓ, તે પડોશમાં ગઈ. મારા પતિ છે ને દ્વારિકાના નાથને મળવા જાય છે, તમે એ થોડાક ચોખા આપો ને, બીજું કશું નથી માંગ્યું. માંગતે તો મળતે, બ્રાહ્મણી હતી, હા, બ્રાહ્મણીને કોણ ના આપે માંગે તો. પણ એ પત્ની એટલી સદબુદ્ધિવાળી, બુદ્ધિશાળી કે એણે કીધું કે મને થોડાક તાંદુલ આપો, ચોખા આપો તમારા ઘરેથી. કાંતાબેનને ત્યાંથી લીધા તે કોલમ લીધા, માયાબેનથી લીધા તે બાસમતી લીધા, ને આમ બધું ટુકડીને આ બધું ભેગું કરીને એને એ તાંદુલને ખાંડીને સરસ તૈયાર કરી અને એક નાની પોટલી બની. પોટલી બનાવવા માટે એણે પોતાની ફાટેલી સાડીનો ઉપયોગ કર્યો, છેડો લીધો, આમ ફાડ્યો અને એ ફાટેલી સાડીમાં નાની પોટલીમાં એ ચાવલ તાંદુલ લઈને એ પોટલી બનાવીને એના પતિના હાથમાં આપીને કીધું કે આ જાઓ ને તમારા દિયરને આપજો, તમારા ભાઈબંધને દેજો, આ ભેટ આપજો, ખાલી હાથે નહીં જતા. આ લઈને સુદામા નીકળ્યો છે હરખાતો હરખાતો, તો આજે બહુ વર્ષે મને કૃષ્ણ મળશે અને મારો યાર મળશે ને મને તો બહુ વાતો કરીશું ને પછી તો આમ વાત કરીશું ને પછી આમ વાત કરીશું ને આવા બધા જોડકા જોડતા જોડતા સુદામા ચાલ્યા છે. અડધે રસ્તે આવ્યા છે ને ત્યાં તો ચાલતા ચાલતા બેભાન થઈ ગયા છે સુદામા. ગરીબ બ્રાહ્મણ, 10-10 દિવસથી અન્ન પેટમાં નથી ગયું. આ બેભાન થઈને પડ્યા.